સર, એક ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કરવામાં આવ્યું. અ, શું કહેશો, શું સમગ્ર મુદ્દો રહ્યા મહત્વના આ વખતે?
આજે આપણે અમદાવાદ શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે, બાકી પણ મુદ્દાઓ છે જે સીસીટીવીના છે. તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે. સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ, જેમાં ધાડ, લૂંટ, ખૂન, મારામારી બધી આવે છે, એ થોડું ઘટી રહ્યો છે. ત્રેવીસમાં છ મહિનામાં છ હજાર પાંચસો ચોત્રીસ હતા, ચોવીસમાં પાંચ હજાર છત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે, એટલે થોડું ઘટી રહ્યો છે. બીજા હેડ હેઠળ પણ એકંદરે કંટ્રોલમાં છે. પણ આપણે એક જો સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના, એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું, તમામ પીઆઈઓને, એસીપી, ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે, હોલ અને જેટલા પર આગેવાનો સાથે મિટિંગ કરે અને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું. અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધી મેં બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા, એટલે અમદાવાદ શહેરમાં લોકોએ લોક પાડી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે. પછી આ બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા મેં પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું. જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે, એ રીતે જો લોક ભાગીદારીથી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે, જે પોલીસના માટે રિલેવન્ટ હોય, એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે. એટલે અમે સરકારનો કોઈ ખર્ચ નથી, લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી એનો એન્કરેજ કરી જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો, એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે. આજે બાવીસ હજાર સાતસો ચોહત્તર પૈકી એ પોલીસ સ્ટેશનમાં તીન હજાર અઠ્ઠાવીસની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં બે હજાર નવસો ત્રેસઠની ફીડ આવી રહી છે. એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ. આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે, તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે એ ચોરીના, ધાડ લૂંટના, એમાં થોડું ડિટેક્શન વધ્યું છે. દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ છે, થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા. જ્યારે જો હાઉસ બ્રેકિંગ, જે ઘરફોડ ચોરીઓ હોય છે, રાતમાં ઘરમાં ઘૂસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે, એમાં બે હજાર ચોવીસમાં બયાલીસ ટકાના ડિટેક્શન હતો, આ વર્ષે છપ્પન ટકા છે. એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે. આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસમાં જૂન સુધીમાં ત્રીસ ટકાનો ડિટેક્શન હતો, આ વર્ષે સેંત્રીસ ટકાનો છે. એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં, લો એન્ડ ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે. ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે. અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે, જેમાં ડિમોલિશન, એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલિશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે. પાસા, તડીપાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી. જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સિવાય એનડીપીએસના પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે. પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ, પીએસ, એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે, એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ. એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે. કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમની નથી, લોકલ પોલીસ સ્ટેશનની પણ છે. એટલે વધારેમાં વધારે કેસો શોધે, કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે. એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે, દાખલા તરીકે આ એ એર ક્રેશની ઇન્સિડન્સ હતી, એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા. આ રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે, એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસની ખાસી વધી છે અને કાયદો અને વ્યવસ્થા. એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે, એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ. એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે. કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમની નથી, લોકલ પોલીસ સ્ટેશનની પણ છે. એટલે વધારેમાં વધારે કેસો શોધે, કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે. એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે, દાખલા તરીકે આ એ એર ક્રેશની ઇન્સિડન્સ હતી, એને પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા. આ રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે, એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસની ખાસી વધી છે અને કાયદો અને વ્યવસ્થા કાબુ હેઠળ છે. Thank you.
વધારે વધારે સારા સીસીટીવી લગાડવા માટે અથવા તો વધારે આને આંકડો વધારવા માટે, અ, કારણ કે ધીમે ધીમે અમદાવાદ થોડું વિસ્તરી રહ્યું છે, તો કઈ કઈ હવે એવા પોઈન્ટ રહેશે જ્યાં વધારે સીસીટીવી લગાડશો?
નહીં નહીં સીસીટીવીના જે પ્રોજેક્ટ, જે મેં કીધું કે પ્રોજેક્ટ વન હતા જેમાં લોક ભાગીદારીથી લોકો સીસીટીવી લગાડે. પ્રોજેક્ટ બે અમુક રિલેવન્ટ જે આપણા કામનો છે, જાહેરના રોડના, એ કંટ્રોલ મળે. બંને પ્રોજેક્ટ સતત ચાલુ જ છે.
અને એમાં ઓર ઉત્તરો ઉત્તર વધારો થવાના છે. તો એ અને એમાં સરકારના કોઈ ખર્ચા થઈ નહીં રહ્યા, કેમ કે સરકારી જ્યારે લાગે ત્યારે મેન્ટેનન્સના મોટા ઇસ્યુ ઊભા થાય છે. એક વર્ષ બે વર્ષ પછી એના ટેન્ડરના ઇસ્યુ થાય. આજે પ્રાઇવેટ સીસીટીવી છે, એની મેન્ટેનન્સ એ લોકો જ કરે છે અને વ્યવસ્થિત લગભગ નાઇન્ટી ફાઈવ ટકાથી ઉપર પ્રાઇવેટ સીસીટીવી ચાલુ જ હોય છે.
સર, આગામી દિવસોમાં રક્ષાબંધન, જન્માષ્ટમી જેવા મોટા તહેવારો આવી રહ્યા છે. તહેવારને લઈને કોઈ પોલીસ સૂચના આપવામાં આવશે?
નહીં, આજે પોલીસની જે કામગીરી તમે જુઓ તો સતત ચાલુ જ રહે છે, કોઈના કોઈ બંદોબસ્ત આપતા રહે છે અને પોલીસ વ્યવસ્થિત રીતે તમામ પડકારો સ્વીકારીને વ્યવસ્થિત જ કામ કરે છે.
સર, પ્લેન ક્રેશની અંદર સરકારે પણ અમદાવાદ શહેર પોલીસની કામગીરીને ધ્યાને લીધી અને ક્યાંક વખાણ પણ કરેલા હતા. તો અમદાવાદ શહેર પોલીસના તમારા પરિવારને તમે શું કહેવા માંગશો આમ મુદ્દાને લઈને?
મેં દેખો, પ્લેન જે ક્રેશ થયા બહુ અફસોસજનક એક્સિડન્ટ હતા, પણ એમાં પોલીસે જૈસે એક ચાલીસે આ ક્રેશ થયા, પોલીસના જે કામ છે તાત્કાલિક ગ્રીન કોરિડોર કરવાના, એક પોલીસના પેપર્સ પણ તૈયાર કરવાના, એમાં ઇન્ક્વેસ્ટ ભરવાનું, પછી ડૉક્ટરોએ પોસ્ટમોર્ટમ ડૉક્ટરોએ પણ બહુ પ્રશંસનીય કામગીરી કરી છે. પોસ્ટમોર્ટમ વગેરેની કાર્યવાહી ઝડપી થાય. આપણે પાર્શલ ઓટોપ્સીના ઓર્ડર કર્યા કે બહુ ડિટેલ પોસ્ટમોર્ટમની આવા કેસોમાં જરૂર નથી, એટલે ઝડપથી પેપર સ્પીડ અપ થયા. એટલે એક ચાલીસે ક્રેશ થયા, બાર તારીખે રાતમાં બાર વાગીને ઉન્નીસ મિનિટે ત્યાં એન્ટ્રી છે. ચૌદહ સેમ્પલો ડીએનએના આપી દીધા લેસ દેન ઇલેવન આવર્સ. તમે વિચારો કે એક એક્સિડન્ટ થાય તો મોટા ભાગે રોડ એક્સિડન્ટ પણ થાય તો પણ સામાન્ય રીતે એક બે વાગે થાય તો નેક્સ્ટ દિવસે જ બોડી આપણે આપીએ અને લઈને જાય છે. જે આઈડેન્ટિફાઈડ બોડી હતા એ સવારે તેર તારીખે, તેર જૂનના રોજ સવારે સાડા આઠ વાગે પહેલી બોડી રવાના થઈ ગઈ હતી અને બે બોડી નવ વાગે. એટલે માની લો કે રોડ એક્સિડન્ટ હોય એનાથી પણ ફાસ્ટ ગણી શકાય પોલીસની રેસ્પોન્સ. જે બોડી ઓળખાઈ અને જેમાં ડીએનએ સેમ્પલ લઈને ડીએનએની ચકાસણી કરવામાં આવી, એના ચૌદા તારીખે રવાના થઈ ગઈ હતી. પહેલા બોડી સાડા ત્રણ વાગે રવાના થઈ ગઈ, લેસ દેન ફિફ્ટી આવર્સમાં બધું જ મિલાવીને. તો એટલા સ્પીડથી કાર્યવાહી આવા સિચ્યુએશનમાં શાયદ જ વર્લ્ડમાં કોઈ જગ્યાએ થઈ હોય. તમે ચકાસણી કરો, એટલી સ્પીડથી કાર્યવાહી કદાચ કંઈ નહીં થઈ હોય. એટલે આમાં પોલીસ અને એની સાથે ડૉક્ટરોએ જે સેવા ભજવી છે, ફાયર બ્રિગેડ છે, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના જે ફાયર ટેન્ડર્સવાળા, એમ્બ્યુલન્સવાળા, એને બહુ પ્રશંસનીય કામગીરી કરી છે. તમામ તંત્રે ખડા પગ રહીને એમાં કામગીરી કરી છે.
Thank you sir.
Sir, Sir, night patrolling બાબતે શું કહેવું છે?
Thank you.
જેમ કે રાતના સમયે જે ઘટનાઓ, ક્રાઇમની ઘટનાઓ બનતી હોય છે તે બાબતે કેવું સુપરવિઝન?
નહીં, આપણે જે પીસીઆરના રેસ્પોન્સ છે, આપણે દરરોજ મોનિટરિંગ કરીએ. એમાં પીસીઆરના રેસ્પોન્સ એ તરત જ પહોંચી જાય છે. અત્યારે શરૂઆતમાં જ્યારે જોઈન કર્યા ત્યારે અમુક અમુક શિકાયતો મળતી હતી. આપણે ડિસિપ્લિનરી એક્શન પણ લીધા, સસ્પેન્શન સુધી પણ કંટ્રોલમાં કર્યા છે આપણે. તો એકંદરે પોલીસની પેટ્રોલિંગ ઇફેક્ટિવ છે અને ક્રાઇમ, જે રીતે મેં કીધું, એકંદરે કાબુ હેઠળ છે અને કોઈ બને તો એને શોધવાની પણ અત્યારે બહુ વ્યવસ્થિત કામગીરી છે. Thank you.